નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8 વિષય ગણિત અંતર્ગત વાર્ષિક પરીક્ષામાં જે હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે તેની સમજૂતી મેળવીશું. તેમાં સૌપ્રથમ પહેલો પ્રશ્ન કે જેમાં પ્રશ્ન 1 અ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો અહીં પહેલી રકમ છે એક્સ વત્તા 3 વત્તા એક્સનો વર્ગ વત્તા 3નો સરવાળો. તો આપણે સરવાળો કરીએ તો એક્સ વત્તા 3 વત્તા એક્સનો વર્ગ વત્તા 3. અહીં તમે જોશો કે સજાતીય પદોનો સરવાળો કરીશું એટલે કે 3નો સરવાળો 3 થશે, 3 સાથે થશે અને બાકીના પદો જેમના તેમ રહેશે, એટલે કે એક્સનો વર્ગ વત્તા એક્સ અને 3 અને 3નો સરવાળો કરીશું તો જવાબમાં મળશે 6. એટલે આપણો સાચો જવાબ આવશે સી, એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા 6. સવાલ નંબર 2, -4 એ ગુણ્યા 3 એની 3 ઘાત ગુણ્યા -7 એની 2 ઘાત, તેનું સાદુરૂપ. તો અહીં સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર કરીએ, -4ને 3 સાથે ગુણીએ તો ગુણાકાર કરતાં મળશે -12. ત્યારબાદ એને ફરી -7 સાથે ગુણીએ તો 12 સતામ 84 અને માઇનસ માઇનસ થશે પ્લસ, એટલે સંખ્યાનો ગુણાકાર થશે 84. ત્યારબાદ ચલનો ગુણાકાર એ, એની 3 ઘાત અને એની 2 ઘાત, તો ટોટલ એ કેટલા થશે? તો 1, 3 અને 2, એટલે 3 ને 2 5 ને 1 6, એટલે જવાબ આવશે 84 એની 6 ઘાત, એટલે સાચો વિકલ્પ આવશે એ. વિકલ્પ નંબર 3, અહીં એક દ્વિપદી આપેલ છે 6 પીનો વર્ગ ક્યુનો ઘન વત્તા 9 પીનો ઘન ક્યુનો વર્ગ બરાબર ખાલી જગ્યા કૌંસમાં 2 ક્યુ વત્તા 3 પી. તો અહીં દ્વિપદી છે 6 પીનો વર્ગ ક્યુનો ઘન વત્તા 9 પીનો ઘન ક્યુનો વર્ગ. આ દ્વિપદીમાં જે અવયવો કોમન છે, કોમન એટલે સરખા, તેને આપણે બહાર લઈ લઈશું. તો આપણે જાણીએ 6ના અવયવ થશે 3 દુ 6 અને 9ના અવયવ થશે 3 તાલી 9. તો બંનેમાં કોમન અવયવ છે 3, એટલે 3ને આપણે કોમન સામાન્ય લઈશું. ત્યારબાદ પહેલા પદમાં પી 2 વખત છે અને બીજા પદમાં પી 3 વખત છે, તો પી 2 વખત કોમન નીકળશે. ત્યારબાદ ક્યુની 3 ઘાત અને ક્યુની 2 ઘાત, તે પૈકી ક્યુની 2 ઘાત કોમન નીકળશે અને બાકી વધેલ રકમ આપણે કૌંસમાં લખીશું. તો પહેલા પદમાં બાકી રહેશે 2 ક્યુ અને બીજા પદમાં બાકી રહેશે 3 પી. તમને ખાલી જગ્યાના જવાબમાં કૌંસ આપેલ છે, તો કૌંસની બહાર જે પદ છે તે આપણે જવાબમાં લખીશું. તો આપણો જવાબ થશે 3 પીનો વર્ગ ક્યુનો વર્ગ, એટલે એનો સાચો વિકલ્પ આવશે બી.
ચોથો વિકલ્પ, 9 એક્સનો વર્ગ વત્તા ખાલી જગ્યા વત્તા 16 બરાબર 3 એક્સ વત્તા 4 આખાનો વર્ગ. આ એક નિત્યસમ સૂત્રની રીતે પ્રશ્ન છે, જેમાં વચ્ચેનું પદ એટલે મધ્યમ પદ પૂછેલ છે. તો જ્યારે પણ મધ્યમ પદ પૂછવામાં આવે તો એની ગણતરી આ રીતે કરશો. સૌપ્રથમ 2 ગુણ્યા પહેલા પદનું વર્ગમૂળ, એટલે આ પહેલો પદ કોનો વર્ગ છે? તો 9 એક્સનો વર્ગ એ 3 એક્સનો વર્ગ છે કહી શકાય, 3 તાલી 9. ત્યારબાદ ગુણ્યા અંતિમ પદ કોનો વર્ગ છે? તો 16 એ 4નો વર્ગ છે, એટલે એને 4 વડે ગુણશું અને હવે આ ત્રણે ત્રણનો ગુણાકાર કરીશું તો 4 તાલી 12, 12 દુ 24 ને સાથે એક્સ, એટલે મધ્યમ પદ આવશે 24 એક્સ, એટલે વિકલ્પ આવશે બી. વિકલ્પ નંબર 5, 5ની -3 ઘાત બરાબર ખાલી જગ્યા. અહીં 5 આધાર છે જેની ઘાત માઇનસ છે, તો આપણે એને પ્લસ બનાવવું હોય તો એનો પહેલાં વ્યસ્ત કરીએ, એટલે 5ની -3 ઘાત એટલે થશે 1ના છેદમાં 5ની 3 ઘાત. અને હવે 1ના છેદમાં 5ની 3 ઘાત એટલે 1ના છેદમાં 5નો 3 વખત ગુણાકાર કરીશું. તો 1ના છેદમાં 5નો 3 વખત ગુણાકાર કરતાં 5 ગુણ્યા 5 25, 25 ગુણ્યા 5 125, એટલે આપણો જવાબ આવશે 1ના છેદમાં 125, એટલે સાચો વિકલ્પ આવશે વિકલ્પ સી. વિકલ્પ નંબર 6, પૃથ્વીનું વજન અહીં તમને કિલોગ્રામમાં આપેલ છે, તેને ખાલી જગ્યા રીતે પણ લખી શકાય. તો આ એક ખૂબ મોટી સંખ્યા, મોટો અંક છે, જેને આપણે પ્રમાણિત સ્વરૂપે ઘાત સ્વરૂપે એકદમ ટૂંકમાં લખી શકીએ. તેના માટે સૌપ્રથમ પહેલો અંકની બાજુમાં પોઈન્ટ મૂકશું અને બાકીના જે પાછળ જેટલા અંકો હશે તેટલી આપણે 10ની ઘાત મૂકીશું. તો અહીં કુલ અંકો કેટલા છે તો એ આપણે ગણીએ તો કુલ અંકો 3, 3 દુ 6, 3 તાલી 9, 3 ચોક 12, 3 પચામ 15, 3 છ 18, 3 સત્તામ 21, 3 અઠામ 24 અને 25. કુલ અંકો 25 છે. તે પૈકી આપણે 5ને આગળ ખસેડીશું એટલે 5.97 અને 5ને ખસેડવાથી બાકી રહ્યા અંકો છે 24, એટલે સાથે લખશું 10ની 24 ઘાત, એટલે સાચો જવાબ આવશે સી, 5.97 ગુણ્યા 10ની 24 ઘાત. હવે પ્રશ્ન 1 બ કે જેમાં ખાલી જગ્યા છે તેની સમજૂતી મેળવીએ. એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત બરાબર ખાલી જગ્યા. તો અહીં ઘાત અને ઘાતાંકનું એક સૂત્ર છે. અહીં તમે જોશો કે બંનેના ઘાત સરખા છે, આધાર અલગ અલગ છે, તો આપણે આધારને એક સાથે કૌંસમાં લઈશું એટલે એ ગુણ્યા બી અને આખા કૌંસની બહાર ઘાત એક જ વાર લખીશું એટલે એમ ઘાત. આ જ સવાલને, આ જ જવાબને આ રીતે પણ લખી શકાય, કૌંસમાં એ બી આખાની એમ ઘાત. તો આપણો પહેલો જવાબ થશે કૌંસમાં એ બી આખાની એમ ઘાત.
બીજી ખાલી જગ્યા, દ્વિપદીમાંથી દ્વિપદી બાદ કરવાની છે. તો પહેલી દ્વિપદી છે 8p minus ક્યુ અને તેમાંથી બીજી દ્વિપદી બાદ કરવાની છે. જ્યારે પાછળની દ્વિપદી બાદ કરવી હોય તો પાછળની દ્વિપદીના ચિહ્નો બદલવા, એટલે કે કૌંસમાં 7q minus 4p છે, તો અહીંયા આપણે બાદબાકી કરશું તો માઇનસ 7q અને 4pનું ચિહ્ન પ્લસ થશે, કારણ કે ગણિતનો સામાન્ય નિયમ છે કે માઇનસ માઇનસ પ્લસ થાય. અને હવે સજાતીય પદો આપણે સાથે લઈશું. 8p વત્તા 4p, તો 8p અને 4p બંનેના ચિહ્ન સમાન છે એટલે સરવાળો થશે અને એનો જવાબ થશે 12p. અને એ જ રીતે માઇનસ ક્યુ અને માઇનસ 7q, આ પણ બંને સજાતીય પદો છે અને બંનેના ચિહ્ન સરખા છે એટલે આ બંનેનો સરવાળો થશે. તો માઇનસ ક્યુ અને માઇનસ 7q એટલે એ થશે માઇનસ 8q. એટલે આપણી ખાલી જગ્યાનો જવાબ થશે 12p minus 8q. ખાલી જગ્યા નંબર 3 કે જ્યારે બે રાશિઓ એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં હોય, એટલે કે વ્યસ્ત ચલનમાં હોય, ત્યારે ખાલી જગ્યા લખી શકાય. તેનો સાચો જવાબ છે એક્સ ચલન 1ના છેદમાં વાય. જો સમપ્રમાણમાં હોય તો એક્સ ચલન વાય લખાય અને વ્યસ્ત પ્રમાણમાં છે એટલે આપણો જવાબ આવશે એક્સ ચલન વાયનો વ્યસ્ત એટલે 1ના છેદમાં વાય. એટલે આ ખાલી જગ્યાનો જવાબ આવશે એક્સ ચલન 1ના છેદમાં વાય. ખાલી જગ્યા નંબર 4, આલેખમાં આડી રેખાને ખાલી જગ્યા કહેવાય. તો આપણે જાણીએ છીએ કે આલેખમાં આડી રેખાને કહેવાય એક્સ અક્ષ. એ રીતે ઊભી રેખા હોય તો એને વાય અક્ષ કહેવાય. પાંચમી ખાલી જગ્યા, એક લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપેલ છે અને આપણે તેનું ઘનફળ શોધવાનું છે, એટલે કે લંબઘનનું ઘનફળ. લંબઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એલ ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તેમાં તમે જોઈ શકો કે લંબાઈ છે 5 મીટર, ત્યારબાદ પહોળાઈ છે 4 મીટર અને ઊંચાઈ છે 5 સેમી. અહીં ધ્યાન રાખશો કે લંબાઈ મીટરમાં છે, પહોળાઈ મીટરમાં છે, પણ ઊંચાઈ સેમીમાં છે. તો બે માપ મીટર એકમમાં છે જ્યારે એક માપ સેન્ટીમીટરમાં છે. તો આપણે આ સેન્ટીમીટરને મીટર કરશું અને યાદ રાખશો, સેન્ટીમીટરના મીટર કરવું હોય તો એને 100 વડે ભાગવું. તો અહીં એચની કિંમત 5 સેમી છે તો આપણે એને 100 વડે ભાગીશું એટલે આપણે લખી શકીએ 5ના છેદમાં 100. અને હવે આનું સાદુરૂપ આપીએ, એના માટે આપણે 100ના ભાગ પાડીશું, 25 ગુણ્યા 4 એટલે અંશમાંના 4 અને છેદમાંના 4 દૂર થશે. ત્યારબાદ 25ના ભાગ પડે છે 5 ગુણ્યા 5, તો અંશના 5 અને છેદના 5 દૂર કરીએ તો અહીં કંઈ જ વધતું નથી એટલે એનો જવાબ વધે છે 1. એટલે આપણે અહીંયા કહી શકીએ કે આ લંબઘનનું ઘનફળ થશે 1 મીટરનો ઘન. આ બધા માપ આપણે મીટરમાં ફેરવેલા છે એટલે એનો જવાબ આવશે 1 મીટરનો ઘન.
ખાલી જગ્યા નંબર 6, જેમાં ભાગાકાર છે 24 એની 4 ઘાત, બીની 3 ઘાત, સીની 2 ઘાત. આ એક પદી છે અને તેનો બીજી એક પદી -8 એનો વર્ગ બીનો વર્ગ સીના વર્ગ વડે ભાગાકાર કરવાનો છે. સૌપ્રથમ આપણે સંખ્યાનો ભાગાકાર જોઈએ તો 8 તાલી 24 એટલે 8 8 કેન્સલ થશે એટલે વધશે 3 અને અહીંયા માઇનસનું ચિહ્ન છે એટલે સહગુણક તરીકે આવશે -3. અંશમાં એની 4 ઘાત છે અને છેદમાં એની 2 ઘાત છે, તો ઘાતના નિયમની મદદથી પણ આપણે કરી શકીએ. એની 4 ઘાત છેદમાં એની 2 ઘાત, તો ઘાતાંકોની બાદબાકી કરીએ તો 4માંથી 2 બાદ કરીએ તો એની 2 ઘાત વધશે. એ રીતે બીની 3 ઘાત અને બીની 2 ઘાત, તો 3માંથી 2 બાદ કરીએ તો બીની 1 ઘાત, જેને આપણે ખાલી બી લખીશું, અને આ સીનો વર્ગ અને સીનો વર્ગ તો કેન્સલ થાય છે, એટલે આ ખાલી જગ્યાનો જવાબ આવશે -3 એનો વર્ગ બી. પ્રશ્ન 1નો ક, માંગ્યા મુજબ જવાબ આપો. સૌપ્રથમ વ્યાખ્યા છે વ્યસ્ત પ્રમાણ. તો વ્યસ્ત પ્રમાણમાં બે રાશિઓને આધારે આપણે વ્યાખ્યા આપી શકીએ કે એક રાશિના વધારા સાથે બીજી રાશિમાં ઘટાડો થાય. એક રાશિમાં આપણે વધારો કરીએ તો સામે બીજી રાશિમાં ઘટાડો થાય, ઊંધી અસર થાય. અથવા તો એક રાશિમાં ઘટાડો કરીએ અને એને લીધે બીજી રાશિમાં વધારો થાય, બંને બાજુ ઊંધી અસર થવી જોઈએ. એક રાશિમાં વધારા સાથે બીજી રાશિમાં ઘટાડો થાય અથવા એક રાશિના ઘટાડા સાથે બીજી રાશિમાં વધારો થાય તો એને વ્યસ્ત પ્રમાણ કહી શકીએ. એક રાશિ અને બીજી રાશિ એટલે પહેલી અને બીજી રાશિ, એ રીતે પણ આપણે લઈ શકીએ. સવાલ નંબર 2, આપેલ સંખ્યાનો વ્યસ્ત લખો. તો 9ની -7 ઘાત છે, એનો વ્યસ્ત કરીએ એટલે 1ના છેદમાં 9ની -7 ઘાત છે, તો 1ના છેદમાં 9ની 7 ઘાત, કે જેને આપણે 9ની 7 ઘાતના રૂપે ધન ઘાતમાં લખી શકીએ. તો ધ્યાન રાખશો કે જ્યારે પણ કોઈ સંખ્યાની ઘાત ઋણ હોય તો એને આપણે ધનમાં ફેરવી દઈશું. હવે 1ના છેદમાં 9ની 7 ઘાત છે, એનો વ્યસ્ત કરીએ તો જવાબમાં આવશે 9ની 7 ઘાત. તો વ્યસ્ત કરવું હોય તો સીધે સીધું યાદ રાખો કે ઘાત ઋણ હોય તો એની ઘાતને ધનમાં લખી દેવી, એટલે એ સંખ્યા વ્યસ્તમાં રૂપાંતર થઈ જાય. સવાલ નંબર 3, કે જેમાં અવયવ પાડવાના છે -20 પી ક્યુનો વર્ગ આર. તો -20માં સૌથી આગળ માઇનસની નિશાની જેમની તેમ રહેશે. 20ના અવયવ અવિભાજ્ય અવયવ થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 2 દુ 4, 4 પચામ 20, ગુણ્યા પી એક જ વખત છે, ગુણ્યા ક્યુ બે વાર છે એટલે ગુણ્યા ક્યુ ગુણ્યા ક્યુ, અને આર એક જ વખત છે એટલે ગુણ્યા આર. આ માઇનસ પી ક્યુનો વર્ગ આરના આ અવયવ થશે. ચોથો સવાલ, લંબઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર. તો અગાઉ આપણે વિકલ્પમાં જોઈ ગયા છે લંબઘનનું સૂત્ર, લંબઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એલ ગુણ્યા બી ગુણ્યા એચ. શબ્દમાં જાણીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ.
હવે આપણે પ્રશ્ન 1 ડ ખરા ખોટા તેની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ પહેલું વિધાન, આલેખ એ પ્રાપ્ત થયેલ માહિતીની દ્રશ્ય રજૂઆત છે. તો આ વિધાન ખરું છે. દ્રશ્ય દ્વારા આપણે માહિતીને ખૂબ સરળતાથી સમજી શકીએ તેના માટે આપણે આલેખ દોરીએ છીએ. ત્યારબાદ બીજું વિધાન, જો કોઈ નિયત અંતર કાપવા માટે ઝડપમાં વધારો થાય તો સમયમાં વધારો થાય છે. તો આ વિધાન ખોટું છે. આપણે સામાન્ય ઉદાહરણ જાણીએ કે વાહનોની જો ઝડપ વધારે હશે તો સમય ઓછો લાગશે. અહીં ઝડપમાં વધારાની સાથે સમયમાં પણ વધારો આપેલો છે, માટે આ વિધાન ખોટું છે. ત્રીજું વિધાન કે જેમાં એક સાદુરૂપનો દાખલો છે. અહીં તમે જોશો અંશના એક્સના વર્ગ અને છેદના એક્સના વર્ગને આપણે દૂર કરીએ તો અંશમાં વધશે વાયની 4 ઘાત અને છેદમાં વધશે એક્સ. તો આ વિધાન ખરું છે. ત્યારબાદ વિધાન નંબર 4, નિયમિત બહુકોણના બધા જ ખૂણાના માપ સરખા હોય છે. યાદ રાખશો મિત્રો, કોઈ પણ બહુકોણ જો નિયમિત હશે તો નિયમિત શબ્દનો અર્થ જ થાય છે કે એના બધા ખૂણા અને બધી બાજુઓના માપ સરખા જ હોય છે, એટલે આ વિધાન ખરું છે. પ્રશ્ન 1 ઈ, યોગ્ય રીતે જોડકા જોડવાના છે. તેમાં અમાં પહેલી સંખ્યા છે દશાંશમાં 0.35. હવે એને આપણે પ્રમાણિત સ્વરૂપમાં ઘાત સ્વરૂપે લખીએ તો એ લખાશે 35 ગુણ્યા 10ની -2 ઘાત, કારણ કે અહીં પોઈન્ટ પછી બે અંકો છે એટલે શતાંશની સંખ્યા છે એટલે ઘાતમાં આવશે -2. ત્યારબાદ બીજી સંખ્યા કે જેમાં પહેલા અંકની બાજુમાં આપણે પોઈન્ટ મૂકીને એને ઘાત સ્વરૂપે લખી શકીએ. અહીં પહેલાં ટોટલ કેટલા અંકો છે તો આપણે ગણીએ તો અહીં કુલ અંકોની સંખ્યા 8 છે. તો આપણે સૌપ્રથમ પહેલા અંકની બાજુમાં પોઈન્ટ મૂકીશું તો 3.5, એમાં આપણે 3ને ખસેડ્યો એટલે બાકી રહેશે 7 અંકો, એટલે એને ઘાત સ્વરૂપે આપણે લખી શકીએ 3.5 ગુણ્યા 10ની 7 ઘાત. ત્યારબાદ ત્રીજું કે જેમાં કુલ અંકો છે 6, જેમાં આપણે 3ને ખસેડીશું એટલે 3.5, તો 6માંથી એક અંક ખસી જાય છે એટલે 10ની ઘાત આવશે 5. અને છેલ્લામાં કુલ અંકો આપણે જાણીએ તો એ છે 9, તેમાં પહેલા અંકને આપણે ખસેડીશું એટલે 3.5 અને ગુણ્યા બાકી રહેતા અંકો થશે 8, એટલે એનો સાચો જવાબ આવશે 3.5 ગુણ્યા 10ની 8 ઘાત. આમ આ ભાગમાં આપણે વાર્ષિક પરીક્ષામાં પૂછાતા હેતુલક્ષી પ્રશ્નો તેની સમજૂતી મેળવી. Thank you.